મહાનગરપાલિકા સ્વચ્છતાની વાતો કરે છે, પરંતુ પાલિકાના ગાર્ડનમાં આવેલા તળાવમાં જ ગંદકીને લઈ અસંખ્ય માછલાઓના મોત થતા ગાર્ડનમાં આવનાર લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકા શહેરીજનોની સુવિધાઓ આપવામાં અગ્રેસર હોવાના દાવા કરે છે અને શહેરીજનો, જેમાં પણ ખાસ કરીને વડીલો માટે ગાર્ડનમાં અનેક સુવિધાઓ ઊભી કરાઈ છે. જો કે અડાજણ ખાતે આવેલ કવિ કલાપી ગાર્ડન હાલ ગંદકીમાં હોય તેમ લાગી રહ્યું છે. ગાર્ડનમાં વોકિંગ માટે આવતા લોકો ગાર્ડનના તળાવમાં અસંખ્ય માછલીઓના મોતને લઈ દુર્ગંધથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગાર્ડનની બાજુમાં જ એક શાળા પણ આવેલી હોય, જેને લઈ વિદ્યાર્થીઓના આરોગ્ય સામે પણ જોખમ ઊભું થઈ રહ્યું છે. તો અગાઉ પણ આવી જ રીતે માછલીઓના મોત થયા છે, ત્યારે લોકોએ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટના કોન્ટ્રાક્ટરો ગંદુ પાણી નાખતા હોવાની આશંકા સ્થાનિકોએ વ્યક્ત કરી હતી.
હસમુખભાઈ પટેલ.
હસમુખભાઈ, કઈ જગ્યા પર ઊભા છો અને શું સમસ્યા છે?
હું કલાપી ગાર્ડનમાં અમારે ડેલી આવવાનું જ હોય છે. અમે સિનિયર સિટીઝન તરીકે અમે ડેલી સવાર સાંજ આવીએ જ છીએ ચાલવા માટે, સાંજના બેસવા માટે. પણ અહીંયા એટલી બધી દુર્ગંધ આવે છે ને કે જેનું પૂછવાનો સવાલ નથી.
આ દુર્ગંધ આવવાનું કારણ કંઈક તમારે ખ્યાલ આવે છે?
આ માછલા મરેલા છે એવું જાણવા મળે છે. એમ રોડ પર લાવીને કાગડાઓને પશુ પંખીઓ બધા લાવીને નાખી દે છે, એટલે ચાલવામાં બી આવે છે એમ. ને આવું ઘણા આ તો આગળ બી થયેલું ને હમણાં બી ચાલુ જ છે.
કેટલા સમયથી આ સમસ્યા છે આશરે? આનો કંઈ નિકાલ આવે એવું કંઈ?
તો હવે એસએમસી વાળા કંઈ એનો એ કરતા જ નથી એમ એવું લાગે છે ને. કેમ કે ડેલી તો ડેલી અમારે બેસવાનું હોય જ છે સવારે 4થી 7 સુધી.
બરાબર,
હા, એ બધા સિનિયર સિટીઝનો જ હોય છે અમારી સાથે બધા.
પરિચય.
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા. પહેલાં તો તમારી ચેનલના માધ્યમથી અમદાવાદમાં જે કાલે વિમાન દુર્ઘટનામાં જે મૃત્યુઓ થયા છે એ તમામને હું હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. અને હાલ આપણે કવિ કલાપી ગાર્ડન પાસે ઊભા છીએ અને ગાર્ડનની અંદર તળાવ આવેલું છે. તળાવની અંદર ગંદુ પાણી રહી છે અને માછલીઓ વારંવાર મૃત્યુ પામે છે. એના કારણે અસંખ્ય દુર્ગંધો ફેલાઈ રહી છે અને નજીકમાં દાડિયા સ્કૂલ આવેલી છે, એમાં 1000થી 1200 વિદ્યાર્થીઓ ભણે છે. હવે આ અત્યારે દુર્ગંધ તમે બી પોતે અનુભવી રહ્યા છો, કેવી ખરાબ વાસ આવે છે. હવે માનો કે આ લોકો જે વોકિંગ ડિસ્ટન્સમાં વોકિંગ માટે આવતા હોય અને ચાલતા હોય તો એનું સ્વાસ્થ્ય સારું કરવા માટે આવતા હોય કે બગાડવાનું? એટલે આ તંત્ર છે ને લોકોના સ્વાસ્થ્યની હારે ચેડા કરી રહ્યું છે, પડી નથી કોઈ. અમે ફરિયાદ કરીએ પછી તમારે આવવાનું કે તમારે વારંવારની આ સમસ્યા છે તેનો નિકાલ કરવાનો.
આમ જોઈએ તળાવમાં જે પાણી છે એ તો ટ્રીટમેન્ટ કરેલું હોય છે મારી રીતે, આના બાબતમાં શું કહેવાનું?
ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટનો કોન્ટ્રાક્ટર બે જવાબદાર છે, એના કારણે આ બધી ઘટનાઓ બને છે. એ વારંવાર ગંદુ પાણી, કેમિકલયુક્ત પાણી આમાં છોડી દે છે. એને જે ટ્રીટમેન્ટ કરવાની છે સુરત મહાનગરપાલિકાના નિયમ મુજબ એ કરતો નથી, એના કારણે આ વસ્તુનો બનાવ બની જાય.
ભાઈ, 3-4 મહિના પહેલાં બી લગભગ માછલીઓ મરેલી હતી. 4 મહિનાથી થોડો ટાઈમ વધુ હશે.
ચોમાસાનો ટાઈમ હતો અને અસંખ્ય
હા, અને તો બી કંઈ આનો નિર્ણય નહીં આવે તો શું કરે?
તંત્રને પડી નથી ને. તંત્ર માનો કે આ ગાર્ડન છે, એની અંદર તળાવ છે, તો અઠવાડિયામાં એક વિઝિટ તો આવી જોઈએ ને. તંત્રની એક વિઝિટ તો આવી જોઈએ ને, ભાઈ પરિસ્થિતિ શું છે આપણે જોઈ આવીએ. કોઈ જોવું જ નથી. ખરેખર તો છે ને સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ બેફામ બનીને ફાલી ફૂલી રહ્યા છે અને કોઈ દબાવવાળું નથી, કોઈ એની પર કાર્યવાહી કરવાવાળું નથી.